હેલો મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે દીકરી ઘરની દીવડી વિષય પર નિબંધ વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. દીકરી એટલે ઘરની દીવડી, જે ઘરે આનંદ અને ઉજાસ લાવે છે. સમાજમાં દીકરીને હંમેશા મમતાભરી દ્રષ્ટિએ જોવામાં આવી છે. એ માતાપિતાની લાડકી હોય છે, પરિવારની આનંદની કુંજી હોય છે અને ઘરમાં એક નવું પ્રકાશ લાવે છે. દીકરીનું મહત્વ. દીકરી માત્ર માતાપિતાની જવાબદારી નહીં, પણ તેમના જીવનનો અમૂલ્ય હિસ્સો પણ છે. એક દીકરી પરિવાર માટે એક આશીર્વાદ સમાન હોય છે. જે ઘરમાં દીકરી હોય ત્યાં પ્રેમ, સંસ્કાર અને સમર્પણ જોવા મળે છે. આજે દીકરીઓ દરેક ક્ષેત્રમાં પુરુષોની બરાબરી કરી રહી છે, પછી તે શિક્ષણ હોય, રમતગમત હોય કે વ્યવસાય હોય. પોતાની ઓળખ બનાવવા દીકરીની મહેનત. અત્યારે દીકરીઓ ડોક્ટર, ઇજનેર, વૈજ્ઞાનિક, શિક્ષિકા, પાયલટ, પોલીસ અને સેનામાં સેવા આપી રહી છે. ભવિષ્ય માટે તેઓ માત્ર માતાપિતાનું ગૌરવ વધારતી નથી, પરંતુ સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બને છે. આજે બેટી બચાવો, બેટી પઢાવો જેવી પહેલ દ્વારા દીકરીઓના ભવિષ્યને સંવારી રહ્યા છે. સમાજમાં બદલાવ. સમય બદલાયો છે અને આજના યુગમાં દીકરીઓને પુત્ર જેટલું જ મહત્વ આપવામાં આવે છે. દીકરીઓ પણ માતાપિતાની જવાબદારી બની શકે છે અને તેઓ વૃદ્ધાવસ્થામાં સારા ટેકા આપી શકે છે.
જો દીકરીઓને યોગ્ય શિક્ષણ અને સ્વતંત્રતા આપવામાં આવે, તો તેઓ સમાજમાં નવા આયામ સ્થાપિત કરી શકે. નિષ્કર્ષ: દીકરી ઘરની દીવડી છે, જે પ્રેમ, સંસ્કાર અને આત્મવિશ્વાસથી ભરેલી હોય છે. જે સમાજ દીકરીઓને મહત્વ આપે છે, તે સમાજ હંમેશા વિકાસની નવી ઊંચાઈઓ સર કરે છે. આજે જરૂરી છે કે આપણે દીકરીઓને સમાન અવસરો આપીએ અને તેમને પ્રગતિના નવા દ્વાર ખોલવા પ્રોત્સાહિત કરીએ.